કલાપી જ્યારે રાજકુમાર કોલેજમાં દાખલ થયા, એકવાર ઓચિંતાનો કોયલનો અવાજ સાંભળ્યો ક્લાસ ક્લાસરૂમમાં.
હમ. અચ્છા અચ્છા.
એટલે એણે કીધું, કોયલ અહીં ક્યાંથી આવી?
હમ હમ.
અને પછી ખબર પડી કલાપીએ અવાજ કાઢ્યો. એટલે કલાપી પ્રેમીઓનું ગીત માને જ, પણ હકીકતમાં એ ઈશ્વરને સમર્પિત છે.
હમ નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ગુજરાતી કવિતાની વાત આવે, ગુજરાતી સાહિત્યની વાત આવે અને ખાસ કરીને પદ્યની વાત આવે એટલે એક મોટું નામ આપણે લેવું પડે અને એ નામ એટલે લાઠીના રાજવી કવિ કલાપી સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. અઢારસો ચુમ્મોતેર એટલે કે છવ્વીસ જાન્યુઆરી અઢારસો ચુમ્મોતેરથી નવ જૂન ઓગણીસો, માત્ર છવ્વીસ વર્ષનું એમનું આયુષ્ય અને એમાં કેટલી બધી કવિતાઓ, કેટલું બધું ગદ્ય એમણે સર્જન કર્યું. કલાપીનો કેકારવ, પત્રો, ગદ્યમાં પણ જો પ્રવાસ વર્ણન, ખૂબ સાહિત્યનું સર્જન કર્યું અને એક અમર નામ એટલે કવિ કલાપી. આજે હું આપની એક એવી વ્યક્તિ સાથે મુલાકાત કરાવું છું જે કવિ કલાપીના પ્રપૌત્ર છે, એટલે કે ચોથી પેઢીના સીધા જ વારસદાર છે, વંશજ છે અને એ રાજકોટ સ્થિત છે, શ્રી કીર્તિકુમારસિંહજી ગોહિલ સાહેબ. સાહેબ, આપનું સ્વાગત છે, નમસ્કાર.
સાહેબ, અમને તો ખૂબ આનંદ છે કે આમાં આપ અમને સહમતિ આપી છે કે આપની સાથે વાત કરવા અમને પણ તક મળીને અમે નસીબદાર છીએ કે અમે કવિ કલાપીના વંશજ સાથે અત્યારે વાત કરી રહ્યા છીએ. સાહેબ, સૌથી પહેલાં તો મારે ખાસ તો હું પૂછું તો શું આપને, મારે ખાલી એ જાણવું છે કે કવિ કલાપી જેવા એક મહાન માણસના, મહાન સાહિત્યકારના વંશજ હોઈએ તો એનું ગૌરવ તો થાય જ, પણ કેટલીક જવાબદારી પણ વધી જાય આપણી, કે ઘણી વખત લોકો પૂછતા હોય કે આપ સર્જન કરો છો, લેખન કરો છો, લોકોને એવી અપેક્ષા હોય કે ભાઈ કલાપીના વંશજ હોય તો બધા લેખન જ કરતા હોય, કવિ જ હોય, પણ એવું દરેક કિસ્સામાં એટલે મોટે ભાગે એવું નથી બનતું હોતું.
હાજી, હા,
તો છતાં પણ આપનો જે આખો પરિવાર છે, જે આખી કલાપી પછીની બધી પેઢીઓ છે, એ ક્યાંક ને ક્યાંક સાહિત્ય કળા સાથે સંકળાયેલી છે, આપ પણ સંકળાયેલા છો, થોડી એ વાત કરી દો.
હાજી, હાજી. હું અત્યારે કમર્શિયલ આર્ટિસ્ટ ડિઝાઇનર છું, રિટાયર થઈ ગયો છું.
જી.
મારી ઉંમર એટી ટુ છે.
જી.
હું પહેલાં બોમ્બે ડાઇંગ કંપનીમાં એડિશનલ ચીફ ડિઝાઇનર હતો અને એટ that time ત્યારે કોમ્પ્યુટર કાંઈ હતું નહીં, એટલે હાથથી ડિઝાઇન કરી અને પ્રિન્ટ કરવી પડતી.
જી. હમ બરાબર છે. જી. બરાબર.
એ પછી સેલ્સ કોન્ફરન્સમાં બધા વેપારી સામે મૂકવામાં આવે અમારો પોર્ટફોલિયો.
બરાબર.
એ બોમ્બે નક્કી કરે તાજમહલ હોટેલમાં રૂમ રાખીને કે પાંચ હજાર મીટર, દસ હજાર મીટર આ ડિઝાઇન છાપવાની.
હમ અચ્છા. હમ
એ એ રીતે પછી ત્રણ મહિના કામ હાલે, બધી ડિઝાઇનનું તૈયાર થઈને કપડામાં ગોઠવાઈ જાય.
બરાબર. જી જી, બરાબર છે. એ પ્રકારનો આપનો એટલે ફાઇન આર્ટ્સનો આપનો વિષય મેઇન હતો.
ફાઇન આર્ટ્સમાં છું. હું ભણ્યો છું બરોડામાં.
જી.
આ પહેલાં રાજકુમાર કોલેજમાં રાજકોટમાં સ્કૂલ કરી, પછી બરોડામાં એમએસ યુનિવર્સિટીમાં હતો, ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સ.
જી. જી. અચ્છા સાહેબ, આપના પરિવારમાં પણ એટલે કલાપી પછીની જે પેઢીઓ છે, વંશજો છે, એ પણ સાહિત્યમાં ક્યાંક કળામાં રસ લેતા હતા?
કલાપીના સન એટલે દીકરા પ્રતાપસિંહજી, જે મારા ગ્રેન્ડફાધર થાય, એ બી એક આર્ટિસ્ટ હતા.
હમ હમ જી. હમ વાહ વાહ.
અને પ્રતાપસિંહના સન એટલે મારા ફાધર, એ લેખક હતા, રાજહંસના નામે લખતા.
હમ હમ વાહ વાહ.
યોગેશ્વર કૃષ્ણ, મંદાકિની ને એવી ઘણી ચોપડીઓ એને લખી છે.
હમ
પછી એના નાના ભાઈ મંગલસિંહજી, એ બી એક સારા આર્ટિસ્ટ હતા.
હાજી. વાહ.
દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવનમાં અને અશોકા હોટેલમાં બધા મ્યુરલ્સ એના પેઇન્ટ કરેલા છે.
હમ હમ વાહ વાહ. જી. એટલે આખો ટૂંકમાં પરિવાર સાહિત્ય કળા સાથે સંકળાયેલો પરિવાર. અચ્છા સાહેબ, કવિ કલાપી પોતે પણ રાજકુમાર કોલેજ રાજકોટમાં અભ્યાસ કરતા હતા, જો હું ભૂલતો ના તો અઢારસો બ્યાસી થી અઢારસો નેવું ના ગાળામાં.
હાજી, હા હા હા
તો એ વખતના કોઈ એમના સંસ્મરણો હોય આપને આપના પિતાજી તરફથી?
હા, મેં સાંભળેલું.
જી જી.
કલાપી જ્યારે રાજકુમાર કોલેજમાં દાખલ થયા નવા નવા સ્ટુડન્ટ તરીકે, ત્યારે મિસ્ટર મેગ્નોટન કરીને પહેલા પ્રિન્સિપલ રાજકુમાર કોલેજના, જેનું સ્ટેચ્યુ અત્યારે બરાબર ટાવરની નીચે છે,
હમ બરાબર. જી. અચ્છા.
શાસ્ત્રી મેદાન તરફના એન્ટ્રન્સમાં.
બરાબર.
એને મેગ્નોટને એકવાર ઓચિંતાનો કોયલનો અવાજ સાંભળ્યો ક્લાસ ક્લાસરૂમમાં.
અચ્છા અચ્છા અચ્છા.
એટલે એણે કીધું, કોયલ અહીં ક્યાંથી આવી?
હમ હમ.
અને પછી ખબર પડી કલાપીએ અવાજ કાઢ્યો. એટલે કલાપીને ખૂબ થાબડા અને હેત કર્યું, કીધું કે તું હવે એકો એક પક્ષીના અવાજ શીખી લે અને મને સંભળાવ, એટલે તારે ગાર્ડનમાં આટા માર ફરવું અને બધા પક્ષીના અવાજ શીખી લે.
અચ્છા. વાહ વાહ. હમ. બરાબર છે.
એ જ કલાપીએ જ્યારે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી તૈયાર થતું હતું ત્યારે સૌથી પહેલો ફાળો કલાપી આપ્યો હતો બોમ્બેમાં, બીએચએનએસ.
હમ. વાહ વાહ વાહ. જી. અચ્છા સાહેબ, આપ પણ અત્યારે રાજકુમાર કોલેજમાં ટ્રસ્ટી મંડળમાં છો, એટલે જ્યાં જ્યાં કલાપી અભ્યાસ કર્યો તો આપે પણ અભ્યાસ કર્યો, ત્યાં આપ અત્યારે ટ્રસ્ટી છો?
હાજી, હું ટ્રસ્ટી મંડળમાં છું. હાજી,
હા, ઓકે.
એમાં એવું થયું હતું, બે બે વર્ષ પહેલાં અમારું ઇલેક્શન થયું હતું.
જી જી. હા. હમ. બરાબર
એટલે ઇલેક્શનમાં ખાલી બે જ રાજા જીતા, એક લાઠીના ને એક મૂળીના, બાકીના બધા ટાઈમાં આવ્યા.
બરાબર. બરાબર છે. ઓકે. હમ હમ
એટલે બે જ જણામાં રાજકુમાર કોલેજ હલાવવી એટલે મને શક્ય લાગ્યું નહીં ને થોડુંક મુશ્કેલી દેખાતી હતી.
હમ હમ
એટલે મેં ચેરિટી કમિશનરને રિક્વેસ્ટ કરી કે ભાઈ ફરીથી ઇલેક્શન કરો, હરખું કોરમ ભરાય અને હરખા સાત સભ્યો થાય પછી જ અમને કામ કરવાની મજા આવે.
હમ. બરાબર. હમ. બરાબર છે. જી
પછી તરત બીજું ઇલેક્શન કર્યું ને હવે આ ટર્મમાં અમે છે.
જી જી જી. સાહેબ, કલાપી પોતે તો પ્રકૃતિના કવિ, ખાસ એની ખાસ કરીને જે કવિતાઓ અમે તો નાના હતા ત્યારે અભ્યાસમાં પણ આવતી હતી, ગ્રામ માતા ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, અને એમાં પોતે કલાપી પોતે જ એક પાત્ર હોય એ રીતે લખે છે કે પેલા મા જે માજી છે ખેતરમાં શેરડીના વાડ પાસે જે બેઠા છે અને પછી શેરડી આપે છે ત્યારે એમાંથી રસ નથી નીકળતો, એટલે માજી એમ કલાપી પોતે લખે છે કે માજીના શબ્દો હતા કે દયાહીન થયો રૂપ રસહીન થઈ ધરા, નહીતર આવું ના બને.
હા, એની નજર બગડી કે આ આટલું સારો મીઠો રસ, એટલે આને ટેક્સ વધુ નાખો, એટલે કમાણી સ્ટેટને વધુ થાય.
તો એટલે એક કવિ પોતે કેવી સંવેદના બીજા માટે રાખતા હોય છે, એટલે પ્રકૃતિના કવિ, અને એ જ પ્રકૃતિનો પ્રેમ આપના પરિવારમાં પણ સતત આવ્યો, પ્રકૃતિ પ્રત્યેનો, જીવદયા પ્રત્યેનો પ્રેમ આપના સુધી.
કલાપી ઉપર મનહર ઉધાસે બહુ સરસ જ્યાં જ્યાં નજર મારી ઠરે આ ગાયું છે.
જી, મારી ઠરે યાદી ભરી ત્યાં આપની. વાહ.
પણ અડધા લોકો એને પ્રેમીઓનું ગીત માને, પણ હકીકતમાં એ ઈશ્વરને સમર્પિત છે, એ કોઈ સમજતું નથી.
હમ, બરાબર છે. જી જી. અચ્છા, એમાં એના એ ગઝ એ ગીતના પણ સરસ શબ્દો છે, માશુકોના ગાલની લાલી મહી લાલી અને જ્યાં જ્યાં ચમન જ્યાં જ્યાં ગુલો ત્યાં ત્યાં નિશાની આપને. એટલે એમાં બગીચાની વાત, વૃક્ષોની વાત, ફૂલની વાત બધી એમાં કરી જ છે. અને પ્રભુ પ્રત્યેની પ્રીતિ અને પ્રકૃતિ પ્રત્યેની પ્રીતિ એટલે કલાપીના કાવ્યો.
કલાપી જો લાંબુ જીવ્યા હોત તો આટલા ફેમસ ન થાત.
ઓહો.
આ ફેમસ થઈ ગયા નાની ઉંમરે વયા ગયા એટલે.
હમ.
કલાપી, કવિ કીટ્સ, કવિ શૈલી, આ બધા એક એડીના હતા.
જી,
બધા પચીસ છવ્વીસ વર્ષની ઉંમરે વયા ગયા અને બધાને પ્રણય ત્રિકોણ ને એવું બધું હતું.
બરાબર. હમ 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 હમ. અચ્છા સાહેબ, એ કવિઓ જે આપે નામ લીધા, કવિ કીટ્સ, શેલી, પીબી શેલી, તો એ બધાનો પ્રભાવ ક્યાંક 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 ને ક્યાંક કલાપીની કવિતામાં હતો.
શૈલી આ કલાપીના આવે છે અને એ એ એ સમય પહેલા થઈ ગયા, કલાપી પહેલા આ બધા.
જી જી જી. અને ગુજરાતી કવિઓમાં બાલાશંકર, નરસિંહરાવ, કાંત, એનો પણ પ્રભાવ કલાપી ઉપર હતો એવું કહેવાય છે.
હા, કવિ કાંતે તો કલાપી કેકારવ છપાવવામાં એનો મોટો હાથ હતો, કેમ કે કલાપી નાની ઉંમરે ગુજરી ગયા એટલે બધું વેડફાઈ ન જાય એટલે એ મળ્યા ભાવનગર મહારાજાને અને રિક્વેસ્ટ કરી કે આ છપાવો, નકર આ બધું વેડફાઈ જશે.
જી જી. હમ. હા હાજી. હમ. બરાબર છે.
એટલે પહેલું કલાપી કેકારવ was printed by Bhavnagar state.
અચ્છા, અને કાંતના કહેવાથી કલાપીના નિધન પછી લગભગ બે વર્ષે એ છપાણું તેવું, જો હું ભૂલતો ના હોઉં તો એવું કંઈ હતું.
હા, કાંત, કવિ કાંતના કહેવાય. હા
જી. અચ્છા, બીજા કોઈ સાહેબ આપના પરિવારમાંથી કલાપી વિશેના કોઈ સંભારણા, એમના કાવ્ય વિશે અથવા તો એમની કોઈ સાહિત્યિક રચનાઓ વિશે અથવા બીજા અન્ય કેમ, જેમ આપે કીધું કે કલાપી જુદા જુદા પક્ષીઓના અવાજ કાઢતા હતા.
હા જી. એમાં એવું છે, અમે નાના હતા ત્યારે પૂનામ ભણતા અને પૂનામ જ્યાં રહેતા ત્યાં શાંતારામ, બોલિવૂડ હિન્દી ફિલ્મોના ફિલ્મ મેકર વી શાંતારામ, એ અમારી આગળ કિર્લોસ્કરનો બંગલો હતો, ત્યાં બહુ આવતા.
અચ્છા. જી. વી શાંતારામ. હાજી. હમ.
પછી કલાપીનું નામ સાંભળીને મારા ફાધર મળવા આવતા અને એ જમાનામાં એની ઈચ્છા થઈ કે કલાપીની ફિલ્મ બનાવીએ.
વાહ. હા.
એટલે એણે પપ્પાને રિક્વેસ્ટ કરી કે હું બનાવવા માંગુ છું. પપ્પા કે મને વાંધો નથી, પણ what would be the story like?
હમ હમ.
એટલે કે કલાપી આમ તલવાર લઈને જાય, જેમ સંયુક્ત હરણ ઓલી શોભનાને લઈ આવે છે એમ લઈ. પપ્પા કે એવું નથી કરવું, કલાપીના હાથમાં પેનને બદલે તલવારનો રોલ રખાય.
વાહ વાહ.
એટલે પછી એને ન બનાવવા દીધી. એ જ ફિલ્મ પછી સંજીવ કુમાર નામના એક્ટરે કલાપી બની કરી હતી.
જી હા, ઓગણીસો ને છાસઠમાં એ ફિલ્મ આવી હતી કદાચ.
હા, બસ પાસઠ કે છાસઠ.
હા જી
હા, અને એને ઘણા એવોર્ડ મળ્યા.
જી જી. અચ્છા અચ્છા. પ્રવાસ વર્ણન, એમને કાશ્મીરનો પ્રવાસ કર્યો હતો, આમ તો ભારત ભ્રમણ કર્યું હતું એવા ઉલ્લેખ છે, તો એ પણ એક એમનો શોખ હતો કે ભાઈ પ્રવાસ કરવો, ભ્રમણ કરવું.
એ ત્યારે બ્રિટિશરો આ જુવાન રાજાઓ જે ગાદી સંભાળવાના ને પરાણે મોકલતા બધે, એટલે શું કે શીખવા મળે બીજા સ્ટેટોમાંથી રીત રિવાજ આ તે બધું.
જી જી. હમ બરાબર.
Kalapi was sent to Kashmir.
અચ્છા. અને એના એ વર્ણનોનું પુસ્તક પણ એમણે લખ્યું છે.
હા, કાશ્મીરનો પ્રવાસ.
પત્રો લખ્યા છે એમને, એમના શિક્ષકને પત્રો લખ્યા હતા, એનું પણ પુસ્તક એમના એમના સન, એમના દીકરા જોરાવરસિંહજી એક સંપાદિત કર્યું છે ઓગણીસો ને એકત્રીસમાં કદાચ.
આ રાજકોટમાં તમને ખ્યાલ નહીં હોય, લાખાજી રાજ રાજા થઈ ગયા, એમના પત્ની કલાપીના દીકરી હતા રમણી કુંવરબા.
જી હાજી. વાહ.
રમણી કુંવરબાની અહીં નામની સ્કૂલો જ છે રાજકોટમાં.
જી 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 જી. અચ્છા.
અને અત્યારના રાજકોટ ઠાકોર સાહેબ અમારા પ્રમુખ છે રાજકુમાર કોલેજના ટ્રસ્ટના,
જી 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 જી.
માંધાતા સિંહ.
અચ્છા સાહેબ, રજવાડાઓને સાહિત્યનો શોખ, કળાનો શોખ, એક બાજુથી જેને કંઈ પ્રજાનું આટલું ખ્યાલ રાખવાનો હોય, રાજ કરવાનું હોય, અને એની વચ્ચે સમય કાઢીને સાહિત્યનું સર્જન કરવું, કવિતાઓ લખવી, વાર્તાઓ લખવી, પ્રવાસ વર્ણનો લખવા, આવું બધું કેવી રીતે મેનેજ થાય? કેમ કે અત્યારે જે રાજકારણની સ્થિતિ છે તો નેતાઓને તો બીજું કંઈ કરવાનો સમય જ નથી, એ રજવાડાઓ ઉપર એટલી જવાબદારી, ટેકનોલોજી હતી નહીં, ટ્રાન્સપોર્ટેશન ઘણું અઘરું હતું, એની વચ્ચે કેવી રીતે સમય કાઢી લેતા?
હવે એમાં એવું છે, કલાપી વોઝ જેને કહેવાય ને જીનિયસ, જે પ્રોડિજી કહેવાય, જન્મતા હવે બહુ ખ્યાતિ મેળવી જાય.
જી, રાઈટ રાઈટ. જી હાજી.
હવે એ માણસને આમ તો રાજકારણમાં કે રજવાડુમાં રસ હતો જ નહીં.
હમ
એ તો પરાણે એને બનાવવામાં આવ્યા, કેમ કે એના મોટા ભાઈ ગુજરી ગયા એક્સિડન્ટમાં ઘોડા ઉપર પડીને, એટલે પછી આ નાના ભાઈને ગાદી વારસ કરવામાં આવ્યા.
હમ બરાબર. જી જી. પણ બેઝિકલી તો એ સાહિત્યના જ માણસ હતા.
એટલે હા, એ લખે છે કે મને રાજકારણમાં આમાં રસ છે જ નહીં.
બરાબર છે. હમ બરાબર. બીજા કોઈ ખાસ વિશેષ કલાપીની પુણ્યતિથિ નવમી જૂન હોય છે તો સાહિત્યના રસિકોને આપ કંઈ સંદેશ આપવા માંગતા હો, કંઈ એમને બે શબ્દો કહેવા માંગતા હો?
હાજી, ઓગણીસો ને એકત્રીસમાં સૌથી પહેલી સાહિત્ય પરિષદ લાઠીમાં ભરાણી હતી અને કનૈયાલાલ મુનશી વોઝ પ્રમુખ એના, અને બધા મોટા મોટા કવિઓ લાઠીમાં આવ્યા હતા.
અચ્છા, બરાબર, જી,
ત્યારે કલાપી ઉપર ઘણું સંશોધન થયું હતું, બધાએ બહુ રસ લીધો હતો.
હમ
That was the first Kalapi Sahitya Parishad.
બરાબર છે, જી,
Actually nineteen thirty થ્રીમાં.
હમ બરાબર, જી.
આ પેઇન્ટિંગ સામે દેખાય છે એ કલાપીનું છે. સર ફ્રેન્ક બ્રુક્સ નામના ફેમસ એ જમાનાના આર્ટિસ્ટે કર્યું.
જી, ઓકે. અચ્છા સાહેબ, આપ કોઈ સાહિત્ય રસિકોને સંદેશ આપવા માંગતા હો અથવા કલાપી ઉપર તો ઘણું બધું કામ, ઘણા બધા વિદ્યાર્થીઓએ પીએચડી કર્યું, ઘણા બધા એમફિલ કર્યું, હજી પણ કરી રહ્યા છે અને હજી આવતા વર્ષો સુધી એ સિલસિલો ચાલુ રહેશે.
સાહેબ, કલાપી એકમાત્ર કવિ થઈ ગયા જે રજવાડામાં જન્મ્યા.
પણ જી જી
આ તો ઠીક કે એની ખુદની ખ્યાતિ ઉપર આગળ આવ્યા, નકર ગવર્મેન્ટ તરફથી પ્રોત્સાહન જેટલું મળવું જોઈએ બીજા કવિઓને મળ્યું તેટલું કલાપીને મળ્યું નથી.
જી, બરાબર, જી,
છતાં કલાપી ઉપર નહીં નહીં તો ત્રણસો જણાએ પીએચડી કર્યું
વાહ વાહ, જી, બરાબર છે.
મેક્સિમમ. કલાપી પાછળ સાધુ થઈ ગયા કવિ સાગર.
અચ્છા અચ્છા, કવિ સાગર
હા
એ સૌથી પહેલા ભેખ લેવા.
કલાપી પાછળ ભેખ લીધો.
હા, સાગરે આખો ભેખ લઈ લીધો.
અચ્છા અચ્છા, ઓકે, ખૂબ સરસ. બીજી કઈ ખાસ વાત આપ કહેવા ઈચ્છતા હો તો?
આ મને ખૂબ આનંદ થયો આજ આપની સમક્ષ બેસીને વાત કરવાનો.
જી જી, અમારા અમારા અહોભાગ્ય કે અમે, જી,
અને it was my good fortune કે આપ આપ લોકો જેવા મારું ઘર પાવન કર્યું.
અરે અરે, અમે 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 નસીબદાર છીએ કે અમે ગૌરવ લઈ શકીએ. Karuna talks, Karuna foundation, animal helpline આજે કવિ કલાપીના સીધા જ વારસદાર સાથે આપની સાથે અમે બેઠા છીએ અને આપ અમારી સાથે વાત કરી રહ્યા છો. અમારા અહોભાગ્ય, અમારા અહોભાગ્ય. તો દર્શક મિત્રો, કવિ કલાપીના, રાજવી કવિ કલાપીના પ્રપૌત્ર કીર્તિકુમારસિંહજી સાહેબ સાથે અત્યારે આપણે વાત કરીને કલાપીના જીવન વિશે એમણે એમના જે સંસ્મરણો છે સરસ રીતે વાગોળ્યા. મિત્રો, સાહેબના ધર્મપત્ની છે ઉષાબા મેડમ, એ પણ જીવદયા અને એ પ્રકારની પ્રવૃત્તિ સાથે પ્રાણી પાણી પ્રાણી પ્રેમ, પશુ પ્રેમ, પક્ષી પ્રેમ એ પણ ખૂબ એમના મનમાં પણ ઊંડી લાગણી છે. આપણે એમની સાથે પણ વાત કરીએ. તો દર્શક મિત્રો, અત્યારે મારી સાથે લાઠીના રાજવી કવિ કલાપીના પ્રપૌત્ર કીર્તિકુમારસિંહજી સાહેબના ધર્મપત્ની ઉષાબા અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. બા, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
મિત્રો, ખાસ જણાવી દઉં કે ઉષાબા પહેલેથી જ જીવદયા, પશુ પક્ષીની સેવા, ગૌ સેવા એટલે એક રાજધર્મ જે હોય છે એ પહેલેથી જ નિભાવતા રહ્યા છે. એમને જીવ માત્ર પ્રત્યે કરુણા છે. બા, થોડી વાત કરી દો, આપને પહેલેથી જ જીવદયા એવી કરુણા છે જીવ પ્રત્યે, પશુ પક્ષી પ્રત્યે, ગાય પ્રત્યે, શ્વાન પ્રત્યે. અને ખાસ તો આપ જ્યારે અહીં રહેવા આવ્યા રાજકોટમાં કાલાવડ રોડ ઉપર વર્ષો પહેલા, ત્યારે તો આ વિસ્તાર ખાલી હતો અને અહીંયા બધી ગાયો વગેરે હતું.
જી. જી.
થોડી એ વાત કરી દો.
જી જી. જ્યારે અમે અહીંયા રહેવા આવ્યા આ આ મકાનમાં, ત્યારે આજુબાજુમાં કાંઈ હતું જ નહીં.
જી.
સૌથી પહેલું રહેઠાણ અમારું હતું અહીંયા.
અચ્છા અચ્છા.
પછી આ જગ્યાએ ઢોર ચારતા ઘણા ભરવાડો ઢોર ચારવા નીકળતા, ગોવાળિયા બધાય.
જી. હા.
ઘણી વાર ગાયું માંદી પડે, આ કરે તો બા વાહન નથી મળતું, અહીં મૂકી જાય.
હમ.
હું કહું મૂકી જાઓ.
અચ્છા.
ત્યારે આ એનિમલ હેલ્પલાઇનની આટલી મદદ અમને નહોતી મળતી, કારણ કે ત્યારે અમે આખા ગામથી બહાર હતા, એટલે મહુવા સુધી જ એનિમલ હેલ્પલાઇન આવતું.
બરાબર બરાબર.
પછી અમારી એ મૂકી ગયા પછી એની સેવા કરવી, કાંઈ માંદી શું છે એ ખબર નહોતી પડતી, પણ એને ખવડાવતા, પીવડાવતા, પાણી પાતા, અને આમ કુદરતી ભગવાનની દયા કે એ બધી હાજી થતી અને એની રીતે એ પાછા લઈ જતા અને કહેતા, અને જ્યારે કાંઈ પણ ઢોર માંદા પડે ત્યારે કહેતા કે આ માજી છે અહીંયા રહે છે, ત્યાં મૂકી આવો એટલે એ હાજી થઈ જશે.
હમ. વાહ. <laughs> અચ્છા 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 અચ્છા. એટલે ગૌ સેવા કરી, એ જ રીતે શ્વાન, પક્ષી એની પણ આપ ખૂબ સેવા કરો છો, હજી પણ સેવા કરો છો.
એક એવું આપને કહું કે ત્યારે કૂતરા બહાર આવતા, જ્યારે અમારું રહેઠાણ શરૂ થયું ત્યારે બહારના દેશી, અને માને કૂતરાનો એટલો શોખ હતો ઘરમાં બધાને, મારી પાસે પંદર વીસ કૂતરા હતા, એટલા બહાર હતા.
જી જી. અચ્છા અચ્છા.
પછી તો અમે બધા લાઠી બાપુ તરીકે ન ઓળખાતા, કૂતરાવાળા બાપુ તરીકે ઓળખાતા, એવી અમારી છાપ થઈ ગઈ.
<laughs> અચ્છા અચ્છા. જી. અને ખાસ તો પક્ષી બીમાર હોય કે પશુ બીમાર હોય કે શ્વાન બીમાર હોય તો તરત જ આપ એનિમલ હેલ્પલાઇનનો પછી સંપર્ક કરી અને તરત જ આવી જાય અને એ સેવા પણ મળી જતી હતી.
જી હા હા હા
એટલે આપના માધ્યમથી કેટલા બધા જીવની રક્ષા થઈ છે.
જી. પછી તો એનિમલ હેલ્પલાઇન વાળાને ખબર પડી ગઈ કે આ ઓલા માજીનો જ છે ડ્રાઇવિંગ સિને વાળા ફોન, એનો ઘર ગોતવાની જરૂર નથી, ગમે એને ક્યાંક જાઓ ત્યાં જ છે, એ સિવાય ક્યાંય કોઈ નથી.
અચ્છા અચ્છા અચ્છા. જી.
એટલે સીધા અહીંયા આવતા. પછી મને કે હવે હા કરો, અમે થાકી ગયા છીએ આપનાથી.
<laughs> અચ્છા. બા, ખાસ તો એટલે એક જે આપનો વારસો હોય છે, જે આવા એક આવા પરિવારમાં ખાસ કરીને કલાપી જેવા પ્રકૃતિ પ્રેમી કવિ, પ્રભુ પ્રેમી કવિ, એનો જે વારસો હોય છે એ પરિવારમાં આપ છો તો સ્વાભાવિક છે કે એ બધી વાતો સાંભળીને, એ સંસ્મરણો વડીલો પાસેથી સાંભળીને એ પ્રકારની એક અનુકંપા પ્રાણી જીવ માત્ર પ્રત્યેની આપનામાં સ્વાભાવિક છે કે હોય. અને આપે અમે જ્યારે હમણાં આવ્યા ત્યારે કીધું કે અમને તો માણસ આવે કે અમે માણસ પ્રત્યે પણ આપને એટલી અનુકંપા.
જી.
અને હું આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં ભણી છું.
અચ્છા અચ્છા,
એટલે મારા ફાધરે એ જમાનામાં મીડિયમ ઇંગ્લિશની ના પાડી કે તને ધર્મના સંસ્કાર પડે એટલે તને ગુરુકુળમાં મૂકું છું.
વાહ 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 વાહ,
એટલે મને એટલા બધા મંત્ર ને બધું આવડે છે, કોકના લગ્ન કરવા હોય તો હું કરાવી દઉં.
અરે વાહ વાહ વાહ. બા, એકાદો મંત્ર અમારા દર્શકોને પણ સંભળાવી દો, કોઈ પણ એક મંત્ર આપ આપને જે ગમતો હોય, જે નિયમિત આપ જેનું પઠન જાપ કરતા હો.
ગાયત્રી મંત્ર.
જી જી,
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
વાહ. બા, ખાસ તો એક અમારા દર્શકોને સંદેશો આપી દો, જે લોકો ઘણી વખત કૂતરાને મારતા હોય છે, શ્વાનને ઘરમાં આવે તો ગમતો નથી લોકોને, પક્ષીઓને ઉડાડી મૂકતા હોય છે કે અહીંયા ગંદુ કરે છે વગેરે, ગાયો આવતી તો લોકોને ગમતી નથી, એવા લોકોને એક આપનો સંદેશો આપી દો કે આપના જેવા લોકો પણ જો આટલી સેવા કરતા હોય તો અમારે સૌએ તો નાની મોટી સેવા થાય એટલી કરવાની જ હોય. એક સંદેશો આપી દો.
હા, હું દર્શક મિત્રોને કહું છું કે આપણે મનુષ્ય અવતાર આપણને ભગવાને આપ્યો છે અને આપણામાં, આપણા જીવમાં થોડીક દયા રાખવી જોઈએ.
જી જી
ભલે આપણને કબૂતર ચરકે તો આપણે સાફ કરી શકીએ છીએ, બાકી એને ભગાડવું એ આપણી સંસ્કાર નથી આપણા માટે.
જી, વાહ વાહ વાહ
દયા રાખવી માણસ માત્રની ફરજ છે. તો જો દયા રાખે, પ્રેમ રાખે, લાગણી હશે તો કોઈ કોઈની હારે વેર ઝેરે નહીં વધે અને આ પશુ પંક્ષી બધા આનંદથી જીવી શકશે.
વાહ, જી, ખૂબ સરસ ઉદાત્ત વિચારો છે બા આપના. આપનો ખૂબ ખૂબ આભાર કે આપે અમને આપની એક એક રાજ મર્યાદા હોય છે હું જાણું છું, એની વચ્ચે પણ એક જીવદયા માટે સરસ બે શબ્દો કીધા અને આપની વાતો સાંભળીને લાખો લોકો જે જોઈ રહ્યા છે એમને ચોક્કસપણે પ્રેરણા મળશે. આપનો ખૂબ ખૂબ આભાર. ખૂબ આભાર.
નમસ્તે.
તો દર્શક મિત્રો, આપે જોયું, આપે વાતો સાંભળી. અમે રાજવી કવિ, લાઠીના રાજવી કવિ કલાપીના પ્રપૌત્ર કીર્તિકુમારસિંહજી સાહેબના ઘેરે અત્યારે આવ્યા અને કીર્તિકુમાર સાહેબજી સાથે મુલાકાત કરી. એમણે પણ સરસ કલાપી વિશે વાતો કરી, એમના સંસ્મરણો તાજા કર્યા અને કીર્તિકુમારસિંહજીના ધર્મપત્ની છે, સાહેબના ધર્મપત્ની ઉષાબા સાથે પણ વાતો કરી. બાએ પણ સરસ જીવદયાની વાતો કરી, પોતે વર્ષોથી કેવી રીતે જીવદયા કરે છે અને હજી પણ જીવદયા કરતા રહે છે અને સરસ સંદેશો આપ્યો કે ભાઈ કબૂતર ચરકે તો આપણે સાફ કરી નાખવું જોઈએ, પણ એને ભગાડીએ એ તો યોગ્ય નથી. જીવ પ્રત્યે, જીવ માત્ર પ્રત્યે એમની જે અનુકંપા છે એ સંદેશો આપને આપ્યો. આપણે એમના જીવનમાંથી આ સંદેશો લઈએ અને એ પ્રમાણે જીવ માત્ર પ્રત્યે કરુણા રાખીએ. આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.